જય શ્રી કૃષ્ણ ડાયરાને. શું કહે ડાયરો, બધો મજામાં ને? તો આજે આપણે જવાનું છે, એક ટ્રેક્ટરનો બ્લોક છે અહીંયા જોવા માટે અને કેટલા ખેડૂતને સબસિડીમાં ટ્રેક્ટર મળ્યા છે, હાલો તો આપણે જોવા માટે જાય. તો જો મિત્રો, આ બધા ટ્રેક્ટર બધા ખેડૂએ નવા નવા લીધેલા ટ્રેક્ટર છે, બધા સબસિડીવાળા છે. અને અમારા અશોકભાઈ ગ્રામ સેવક આ નવા ટ્રેક્ટરની વિઝિટની મુલાકાતે આવ્યા છે. શું કે અશોકભાઈ, મજામાં ને?
બહુ મજામાં હો.
શું આ?
આજ રોજ ચાંચાપર ગામે ખેતીવાડી ખાતા દ્વારા એજીઆર 50 યોજના અંતર્ગત આપણે ટ્રેક્ટરની 8-10 લાભાર્થી છે, જેનું વેરિફિકેશનનો કેમ્પ આજ રોજ રાખેલો છે.
હા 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 તો આ એકડા બધા ખેડૂત આવી ગયા લાગે નહીં ટ્રેક્ટર લઈને કેમ્પમાં?
બે ત્રણ બાકી છે, બાકી બધા આવી ગયા.
હા હા જો તો આ તમે જોઈ શકો છો, ખેતીવાડી ખાતાની સહાય વર્ષ 2024-25, ફેફર ગણેશભાઈ ટીકુભાઈ. આ બધા ટ્રેક્ટર નવા જ છે, 2024-25ના વર્ષમાં લીધેલા. તો જુઓ તમે. શું કે હસુભાઈ, તમે ટ્રેક્ટર લીધું હે?
હા.
કયું તમારું ટ્રેક્ટર છે?
આપણે સૌરાષ્ટ્ર.
સૌરાજ એમ ને? હા હા કાંઈ વાંધો નહીં, સરસ કહેવાય.
ઓછું ને ઓઇલ બ્રેક નહોતું, અવાજ આવે.
શું કે ભાણજી કાકા?
હા, પાડ પાડ.
કયું આ તમારું ટ્રેક્ટર છે? હા હા કેટલામાં આવ્યું?
2.65.
2.65માં એમ ને? તો સબસિડી કેટલી આવશે તમારે?
45.
45,000 સબસિડી, તો તો ઘણો ફાયદો થઈ જશે નહીં? હા હા હાલો તો આપણે આગળ જોઈએ હવે બીજા ટ્રેક્ટર. તો જે કોઈ ખેડૂત મિત્રોને હવે નવા ટ્રેક્ટર લેવાના હોય તો નવી ખેતીવાડી ખાતાની સહાય ચાલુ થાય તે અરજી કરી નાખજો, જેથી તમને પણ સબસિડીનો લાભ જડે. અમારા ગામના ખેડૂએ તો લાભ લઈ લીધો છે અને હજી ઘણા ખેડૂત બાકી છે લાભ લેવામાં, પણ એ લેશે તો ખરા. જો આ બધા ખેડૂત ઊભા, સબસિડીનો લાભ લીધેલા ખેડૂત બધાય.
હા, ટ્રેક્ટર જાય એટલે બોલે.
શું કહે ભરતભાઈ, કાંઈ કહેવાનું છે તમારે?
ટ્રેક્ટર વાળો કહે.
અરે તમે તો ઘણી સબસિડી લીધી છે જનતાની, કયો કયો કાંઈક તો કયો.
લઈ લીધી, એમાં કે ના?
એમ ના નહીં, એમ તો ફાયદો હે ને આમ?
આપણું કાંઈ નથી.
એટલે સરકારે આ તમને યોજના દીધી, કાંઈક તો ફાયદો હે ને તમને?
સારું સારું છે.
તો એના વિશે કાંઈ કહેવાનું હોય તો તમે કયો સરકાર વિશે થોડું ઘણું.
નહીં. કાંઈ કેવું નથી.
ઘણો ફાયદો દીધો સરકારે.
હા, એમ સંતોષ છે ને સરકારથી?
સંતોષ હો, સંતોષ.
હા, તો વાંધો નહીં. શું કે લાલભાઈ, કાંઈ કેવા? બોલો બોલો, કાંઈક તો બે શબ્દ તો કયો.
બે શબ્દ કે.
અરે બે શબ્દ બોલો, શરમાઈશું તો ક્યાંથી આ બધું પચેલા.
તો આવી ઘણી બધી ખેતીવાડી ખાતાની સહાય ચાલુ થતી હોય છે, જેમાં તમામ ખેડૂતોને હું જાણ કરવા માગું કે આવી સબસિડીનો લાભ લ્યો, જેથી તમને પણ ફાયદો થાય. તો મિત્રો, જોયું તમે કે ઘણા એવા ખેડૂત હતા જેને નવા ટ્રેક્ટરની સબસિડીનો લાભ લીધો. તો ખેતીવાડી ખાતાની સહાય જ્યારે પણ ચાલુ થાય ત્યારે ઘણી બધી યોજનાઓ આવે છે, કે જેમાં ખેડૂતોને પાઇપલાઇન છે, તાલપત્રી છે, પંપ છે, ટ્રેક્ટર છે, રોટાવેટર છે, દંતાર છે, ખેત ઓજારને લગતા તમામ સાધનોની અરજીઓ ચાલુ થતી હોય છે. ત્યારે તમામ ખેડૂતોને હું કહેવા માગીશ કે આવી ઘણી બધી યોજનાઓ આવે છે, જેનો તમામ ખેડૂત લાભ લ્યો, જેથી તમને પણ થોડો ફાયદો થાય અને સરકારને પણ ફાયદો થાય. કેમ કે સરકાર પણ દર્શાવી તો શકે કે કેટલા ખેડૂતને અમે લાભ દીધો એમ. તો તમામ ખેડૂત આવી સબસિડીનો લાભ લ્યો, જેથી ખેડૂતોને પણ ફાયદો થાય અને તેના થોડાક બજેટમાં પણ રાહત થઈ જાય. તો ગુજરાત સરકાર government ની કોઈ પણ આવી નવી યોજનાઓ ખેતીવાડીને લગતી આવશે તો અમે તમને અમારા યુટ્યુબના માધ્યમથી તમને જાણ કરશું, જેથી તમે આવી યોજનાઓનો લાભ લઈ શકો. અને આપણે અહીંયા જ આપણા વિડીયોને વિરામ કરીએ. તો સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.